ઘૂમવા ગયા તા. એ શામળાજીના મેળે રણજણિયું રે બેજણિયું વાગે શામળાજીના મેળે, એ શામળાજીના મેળે.
જય મહારાજ, જય અંબે. નવદુર્ગા નવરાત્રી મહોત્સવમાં અમે ટોટલ પચાસ વીવીઆઈપી ટેન્ટ, પચાસ વીઆઈપી ટેન્ટ અને સિલ્વર ટેન્ટની સુવિધા રાખી છે. પ્લસ કે જનરલ સીટિંગ પણ રાખ્યું છે પાંચથી છ હજાર ખુરશીઓનું. અમે ગરબા ગ્રાઉન્ડમાં ઓછામાં ઓછા પચીસ એક ફૂડ સ્ટોલ રાખ્યા છે. પાણીના સ્ટોલ, આઈસ્ક્રીમના સ્ટોલ, એ બધા થઈને પચીસ એક ફૂડ સ્ટોલ થાય છે. અને જનરલ સિટિંગ ને બધું, વેટિંગ એરિયા ને બધું બહુ મોટું સજ્જ છે. ટોટલ ગરબા ગ્રાઉન્ડમાં અમારે ત્યાં લગભગ આઠ થી દસ હજાર માણસ એક સાથે ગરબા ગાઈ શકશે ખેલૈયાઓ, એ રીતની અમારી પૂરેપૂરી વ્યવસ્થા છે. સીસીટીવી માટે અમે આખા ગ્રાઉન્ડમાં અને પાર્કિંગમાં બધે થઈને અમે ત્રીસ થી ચાલીસ સીસીટીવી કેમેરા અમે મુકાવાના છે. પ્લસ ફાયર સેફટી માટે અમે જે અ, આખા ગ્રાઉન્ડમાં થઈને અમે ત્રીસ થી ચાલીસ ફાયર એક્સટેન્શન મુકાવાના છે. મહિલાઓ માટે મહિલાઓ માટે ખાસ સુવિધા એવું છે કે અમે જે વોશરૂમ, જે આટલા મોટા ગરબાના ગ્રાઉન્ડમાં વોશરૂમનો જે બહુ મોટો ઇસ્યુ છે મહિલાઓ માટે, એ મહિલાઓ માટે અમે પોતાના ઘર જ્યાં પ્રોપર અમે જે વોશરૂમ હોય એ રીતના વોશરૂમનું આજે અ, અમે એ કરવાના છે, પ્રોપર બનાવવાના છે.
એ શામળાજીના મેળે રણજણિયું રે બેજણિયું વાગે શામળાજીના મેળે.
એના માટે કોઈ પ્રોબ્લેમ થશે નહીં મહિલાઓ માટે.
ફિરકે પગ ધિન તણાક, રણકે મન જણ જણાટ, હરખ નમાય આજ રમવા દેજો.